Ahmedabad metro train ખોરવાયાના મામલે સેક્શન એન્જિનિયરે શાહપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. અહીં 9 લાખના 500 કોપર કેબલ ચોરી થયાની ફરિયાદ નોંધાવાઈ છે. અજાણ્યો શખ્સ કેબલ કાપીને ચોરી ગયાની ફરિયાદ થઈ છે. મેટ્રોને વીજ પુરવઠો પૂરો પાડતા કેબલોની ચોરી થઈ હતી, જ્યાં શાહપુરથી જૂની હાઈકોર્ટ સુધી ટ્રેન વ્યવહાર ખોરવાયો હતો. ચોરને પકડવા શાહપુર પોલીસે તપાસ હાથ ધરી છે. આરોપ છે કે અજાણ્યો શખ્સ મેટ્રોના સ્ટીલ બ્રિજ પર ચડીને કોપરના કેબલ ચોરી ગયો છે, જેના કારણે મેટ્રો ટ્રેનમાં ઇલેક્ટ્રિક પાવર સપ્લાય મળતો બંધ થયો હતો, જેના કારણે 8 કલાક સુધી મેટ્રો ટ્રેન બંધ રહી. મેટ્રો ટ્રેન બંધ થવાને કારણે વસ્ત્રાલથી થલતેજ, એસજી હાઈવે અને અનેક વિસ્તારોમાં નોકરી અર્થે જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. જૂની હાઈકોર્ટથી વસ્ત્રાલ જતા મુસાફરોનો પણ અટવાયા હતા, તો કેટલાક ડબલ ભાડું ચૂકવીને જે તે સ્થળે પહોંચવા મજબૂર બન્યા હતા. મહત્વનું છે કે હાલ મેટ્રો ટ્રેન પૂર્વવત કરાઈ છે, જેથી મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો છે.
આજે અચાનક મારે રોજ જવાનું થાય છે શીલજ, પણ થલતેજ મારે ઉતરીને ત્યાંથી વાહન લઈને મારે આગળ જવાનું થાય છે. પણ આજે સવારે હું નીકળ્યો મારા ઘરેથી અને રબારી કોલોની જે મેટ્રો સ્ટેશને પહોંચ્યો અને ત્યાં અસંખ્ય ભીડો જોઈ. એ કારણે મેં જોયું, તપાસ કરી તો ત્યાં મેટ્રો બંધ હતી, કેમ કે સવારના 6:30 વાગ્યાથી ટેકનિકલ ઇસ્યુના કારણે આ મેટ્રો બંધ હતી. મને જાણ નહોતી અને હું ત્યાં પહોંચ્યો ત્યારે મને જાણ થઈ અને અસંખ્ય લોકો, જે વિદ્યાર્થીઓ હોય કે નોકરિયાત વર્ગ હોય, દરેક લોકો પરેશાન થયેલા.
મેટ્રો સ્ટેશને જઈ રહ્યો હતો અને મેટ્રો સ્ટેશને ગયો અને મારી 8 વાગ્યાની ટ્રેન હોય છે, તો હું 8 વાગે ઊભો રહ્યો. 8 વાગે ઊભો રહ્યો તો પછી કલાક સુધી મેટ્રો ના આવી. મેટ્રો ના આવી, પછી 9 વાગે મેટ્રો આવી. મેટ્રોમાં હું બેસ્યો તો આગળ જઈને એપરલ પાર્ક ઊભી રહી ગઈ અને અનાઉન્સ કરવામાં આવ્યું કે યાત્રીગણ બધા હવે અહીંયાથી નીકળી જાઓ, મેટ્રો હવે અહીંયા જ રહેશે. એટલે કે આખો દિવસ બંધ રહેશે.
कंकरिया ईस्ट स्टेशन है ये, हमें घीकाटा जाना है मार्केट में। सर हमारा रोज़ का जाना है, up down daily up down करते हैं, साबरमती भी जाते हैं, गांधीनगर भी जाते हैं। सर आज ऑफ है। सर हमें अर्जेंट जाना था, अब ये बंद पड़ी है।
तो अब कैसे जाओगे?
सर अब तो देखते हैं जैसे भी जाना है, अब पहले कालूपुर जाना पड़ेगा, हमें परेशानी तो पड़ेगी। इससे हम ये 5-10 मिनट में चले जाते हैं, कम से कम आधा घंटा लग जाएगा हमें।
તો અહીંથી ઘી કાંટા જવું હોય તો રિક્ષાવાળા ત્યારે મોં માગે પૈસા લે, 100 રૂપિયા માગે, 150 રૂપિયા માગે, કારણ કે સમય સાચવવા માટે લોકોને આપવા પડે, નોકરીઓ જવા માટે બધાને ચૂકવવા બી પડે છે. એટલે બહુ મોટો એક જટિલ પ્રશ્ન છે. અગમ્ય કારણોસર ટેકનિકલ ક્ષતિ પડી થઈ છે, એના માટે પણ આ લોકોએ તરત એવી વસ્તુ રાખવી જોઈએ કે બીજો કોઈ ગાડી દ્વારા ધક્કો મારીને બી એના બહાર પ્લેટફોર્મ પર લાઈન માણસોને કાઢવા જોઈએ, કારણ કે જો આ રીતે થઈ જાય તો માણસો ગભરાઈ જાય.
Ahmedabad મેટ્રોમાં ટેકનિકલ ખામી સર્જાવાના કારણે થલતેજથી વસ્ત્રાલ અને વસ્ત્રાલથી થલતેજ રૂટ ઉપર કેટલીક જે ઓપરેશન્સ છે તેને મોકૂફ કરવા હોવાની પ્રાથમિક વિગતો મળી રહી છે. આપ સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો, થલતેજથી વસ્ત્રાલ રૂટની વચ્ચે gujarat યુનિવર્સિટી સ્ટેશનના કે ત્યાં આગળ આવતા કેટલાક મુસાફરોને અહીંયાથી પરત મોકલવામાં આવી રહ્યા છે. તો ટેકનિકલ ખામી સર્જાવાના કારણે કેટલાક મુસાફરો છે તે પરત જઈ રહ્યા છે. કેટલાક મુસાફરો છે તે અહીંયા હાજર છે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, ક્યાંથી ક્યાં જતા હતા તમે?
અમે અહીંયા gujarat યુનિવર્સિટી છે, અમે ઘી કાંટા જવાનું છે.
અચ્છા, તમે આ સ્ટેશનમાં આવ્યા, શું કહેવામાં આવ્યું? ઉપરથી શા માટે બંધ છે એવું કંઈ કીધું?
એવું કોઈ રીતે નહીં જણાવ્યું કે શેના માટે બંધ, એવું કંઈ નથી કોઈ બતાવે નહીં.
જે મુસાફરો અહીંયા પહોંચી રહ્યા છે તેમને ટેકનિકલ ખામી સર્જાઈ હોવાના કારણે જે ઓપરેશન્સ છે તે બંધ હોવાનું કહેવામાં આવ્યું છે અને તેના જ કારણે હવે જે મુસાફરો છે તે પોતાનું જે વાહન વ્યવહારની રીત છે તે હવે બદલી રહ્યા છે અને તેના જ કારણે હવે ક્યાંક ને ક્યાંક હાલાકી છે તેનો પણ સામનો કરી રહ્યા છે. તો કેટલાક મુસાફરો છે તે રિક્ષા અથવા અન્ય બસના માધ્યમથી હવે એક સ્થળેથી બીજા સ્થળે જઈ રહ્યા છે. ત્યારે હજી સુધી સત્તાવાર જે વાત છે તે મેટ્રો તરફથી કરવામાં નથી આવી. ક્યાર સુધી આ પ્રકારની તકલીફ રહેશે, શા માટે સર્જાય છે, સત્તાવાર શું નિવેદન આવે છે તેની પણ રાહ જોવા માટે આવશે. પરંતુ મેટ્રોમાં સવારી કરતા અનેક લોકો હાલ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કેમેરા પર્સન નટવર પરમાર સાથે રોનક વર્મા, TV9, Ahmedabad.